વરસાદી માહોલ છવાયો છે, જેમાં ખટોદરા, અઠવાગેટ, પીપલોદ, સિટી લાઇટ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. વરસાદ આવતા તંત્રને સ્ટેન્ડ બાય રહેવા આદેશ આપી દેવાયા છે. સુરતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગે કરેલી આગાહીને લઈને surat શહેરના વિવિધ વિસ્તારોમાં જે છે હાલ મેઘરાજા વરસી રહ્યા છે. હાલ આપણે જોઈ શકો છો કે સોસિયો સર્કલથી મજુરા ગેટ મુખ્ય રોડ છે ત્યાં ગાડી જે રીતના વરસાદ જે છે વરસી રહ્યો છે અને જે રીતના હવામાન વિભાગે આગાહી કરી હતી, આગાહીને લઈને જે છે હાલ જે છે મેઘરાજા જે છે વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા અઠવાડિયામાં રાજ્યના વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. એમાં આજે દક્ષિણ ગુજરાત સહિત સુરતના નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી સહિતના જે વિસ્તારોમાં જે છે રેડ એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી આવી છે. હાલ તો જે રીતના આગાહીને લઈને જે છે વહેલી સવારથી જે જે છે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણની વચ્ચે હાલ શહેરના વિવિધ વિસ્તારોમાં જે છે મેઘરાજા જે છે વરસી રહ્યા છે. શહેરમાં વરસી રહેલા વરસાદને લઈને હળવો પવન પણ ફૂંકાતા જ્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે કે આગામી ત્રણ દિવસમાં જે છે દરિયાકાંઠા જિલ્લાઓમાં માછીમારોને દરિયાકાંઠે ખેડવા ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં આગામી બે દિવસ ગાજવીજ સાથે વરસાદ પડશે અને પવનની ઝડપ પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકે કલાકે અને એનાથી વધુ રહે તેવી જે છે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને અને પશ્ચિમ ગુજરાતમાં પણ જે છે જે રીતના વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આગાહીને લઈને સુરતની વાત કરવામાં આવે, surat સહિત દક્ષિણ ગુજરાતમાં હાલ વહેલી સવારથી જે છે વરસાદી માહોલ જામ્યો છે અને જે રીતના વરસાદી વાતાવરણ જોવા મળતા આજે જે રીતના બપોર બાદ જે છે શહેરના વિવિધ વિસ્તારોમાં જે છે મેઘરાજા વરસી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, surat.
તો આગળ જોઈશું અને સમાચારો, તે પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે.